આમ જુઓ, આમ જુઓ, આમ જુઓ મારી બહેનો, આમ જુઓ, તમારા માટે વસ્તુ લાવ્યા, જુઓ, આમ જુઓ, વસ્તુ જુઓ, વસ્તુ જુઓ, જુઓ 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 જુઓ. આ મારી લાડલી બહેનો માટે જુઓ, વિન્ટર કલેક્શન માટેના સ્વેટ શર્ટ સુપર ગ્રેવીમાં આવી ગયા છે. જુઓ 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 જુઓ, બાબલો દેખાય છે આગળ? કેવું છે કલેક્શન? આ મોકલી ગયો તમારી મારી બહેનોને ને મારી સખીઓને મોકલી ગયો. જુઓ, હવે સુપર ગ્રેવીમાં સ્વીટ શર્ટમાં આપણી પાસે વિન્ટરમાં કલેક્શન આવી ગયું છે. જુઓ, વસ્તુ જુઓ બધી તમે જુઓ, એકદમ પ્રીમિયમ અને ઇમ્પોર્ટેડ પીસ આવશે બધા. જુઓ વસ્તુ જુઓ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના બધા જ પીસ આવશે. સુપર ગ્રેવીમાં સ્વેટ શર્ટમાં ન્યૂ સ્ટોક અવેલેબલ થઈ ગયો છે. જુઓ, મોકલો મોકલો, તમારી બહેનોને મોકલો. જુઓ, અને જો આવવાના હોય ને તો યસ કહી દીજો કોમેન્ટમાં, બધા યસ કરી નાખો. હાલો, યસ કરીને કોમેન્ટમાં જણાવો જે જે આવવાના હોય ને તે, બરાબર. જુઓ વસ્તુ જુઓ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના પીસ આવશે બધા. જુઓ, બધા ફ્રી સાઇઝમાં આવશે, હેવી સાઇઝ આવશે તો પણ અવેલેબલ થઈ ગયા છે આપણી પાસે સુપર ગ્રેવીમાં. જુઓ વસ્તુ જુઓ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના પીસ આપવાના છે. જુઓ, આ બધા જ ટર્કીશમાં સ્વેટ શર્ટમાં આપણી પાસે સુપર ગ્રેવીમાં ન્યૂ સ્ટોક અવેલેબલ થઈ ગયો છે. જુઓ વસ્તુ જુઓ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ આવશે. પ્રાઇસ રેન્જની વાત કરીએ ને મિત્રો, તો ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં આવશે. જુઓ, આમાં જુઓ આગળ બાબલો પણ છે. જુઓ, આ મારી નાની બાબલા જેવી બહેનો માટે આગળ બાબલાવાળું સ્વેટર. જુઓ, ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. તો રાહ કોની જુઓ છો બેનું? Most welcome Super Gravy family, Super Gravy showroom, ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા.